એ જ કોટે મોર ટહુકિયા ને વાદળ વાદળ ચમકી વીજ, મારા રુદાન રાણો હાંભર્યો, એ જોને આવી અષાઢી બીજ. અષાઢી બીજ કચ્છી નવું વરસ, અને કચ્છી નવું વર્ષ હોય ત્યારે દેશ વિદેશ પરદેશ જ્યાં પણ કચ્છના લોકો કચ્છવાસીઓ વસતા હોય ત્યાં તમામ કચ્છવાસીઓને અષાઢી બીજ પર્વની આ પરંપરા આપણી લાખા ફુલાણીના સમયથી ચાલતી આવે છે. આપણે કચ્છી નવું વર્ષ ઉજવતા હોઈએ અને કચ્છ માટે તો ખાસ એવું પણ કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, કારણ કે કચ્છની અંદર કાંઈક એવી વિશેષતા છે અને એ વિશેષતા આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણી પ્રકૃતિ, કચ્છનો પહેરવેશ, કચ્છનો ખોરાક, આપણા સંતોએ કવિઓએ ઘણું બધું કચ્છને વર્ણવ્યું છે. તો એ વિશેષતા, એ પરંપરા આપણી જળવાઈ રહે એના માટે તમામ ફિલ્ડના લોકો કોઈ પણ ક્ષેત્રમાં આપણે રહેતા હોય, એ રાજકીય ક્ષેત્ર હોય તોય ભલે, એ આધ્યાત્મિક જગત હોય તોય ભલે, અને કોઈ પણ ફિલ્ડ હોય ત્યારે આપણે કચ્છને પાછી એક નવી ઊંચાઈ જે છે એ ઊંચાઈમાં કંઈ વધારો થાય, દેશ વિદેશની અંદર કચ્છ હજી પણ વધુ પ્રગતિ કરે એ આપણે બધા સહિયારા પ્રયત્નો કરીએ અને એ આપણે બધાને સફળતા મળે એવી હું શુભકામનાઓ પાઠવું છું આપણે કચ્છને, કારણ કે આ અવસર છે આપણા માટે અને આ અવસર છે બધા માટે છે. ત્યારે આપણે બધા ભેગા મળી પર્યાવરણ, પ્રકૃતિ અને સંસ્કૃતિનું જતન કરી અને કચ્છને વધુમાં આપણે જગતમાં એને માન અપાવીએ એવા પ્રયત્નો કરીએ. અને કચ્છી નવા વર્ષની ફરીથી કચ્છવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. જય માતાજી.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.